નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. આજથી મોંઘી થઈ જશે આ વસ્તુઓ, કિંમત જાણી ઉડી જશે હોશ, જાણો મોટી વાર્તાઓ. જી હા મિત્રો, નવરાત્રિના પ્રથમ દિવસથી દેશના તમામ લોકો માટે ખુશી લઈને આવ્યા છે. સોમવારથી નવો ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ લાગુ થઈ રહ્યો છે. હવે ઘણા સામાન પર ટેક્સ લાગુ નહીં થાય તો કેટલીક વસ્તુઓ પર પાંચ ટકા જ ટેક્સ લાગશે. સૌથી મહત્ત્વની વાત એ છે કે જીએસટી હવે ટુ પોઈન્ટ ઝીરોને કારણે કેટલીક વસ્તુઓ મોંઘી થશે. તેની કિંમત એટલી વધી જશે કે સામાન્ય માણસ માથું પકડી લેશે. જી હા મિત્રો, કેન્દ્ર સરકારે સિગારેટ, ગુટખા અને તમાકુ સહિત ઘણા સિન ગુડ્સ પર ચાલીસ ટકા જીએસટી લગાવ્યો છે. સોડા, કાર્બોનેટ કોલ્ડ ડ્રિંક, કેફીનયુક્ત ડ્રિંક્સ પર ચાલીસ ટકા જીએસટી લાગ્યો છે. લક્ઝરી ગાડીઓ અને મોટર બાઇક્સ ત્રણસો પચાસ સીસીથી વધુ પર ચાલીસ ટકા જીએસટી લાગ્યો છે. પ્રાઇવેટ એરક્રાફ્ટ, સ્માર્ટ વોચ, મોંઘી ઘડિયાળ, આર્કિટેક્ટ જ્વેલરી, કોક અને લિગ્નાઇટ પર વધુ ટેક્સ લાગશે. આ બધી વસ્તુઓ મોંઘી થઈ જશે. જી હા મિત્રો, વાત કરીએ તો જીએસટી કાઉન્સિલે તાજેતરમાં ટેક્સ સ્લેબમાં મોટો ફેરફાર કર્યો છે. હવે માત્ર બે વસ્તુ સ્લેબ રહી ગઈ છે. પહેલાં પાંચ ટકા અને બીજો અઢાર ટકા છે, તો ત્રીજો સ્લેબ ચાલીસ ટકાનો છે, જે સૌથી વધુ ટેક્સ છે. તેની અસર સામાન્ય લોકો પર ઓછી પડશે. જો સિન્સ ગુડ્સની વાત કરીએ તો પહેલાં અઠ્યાવીસ ટકા જીએસટી લાગતો હતો, પરંતુ હવે તેમાં વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.